સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે એક ભરતીની જાહેરાત વિશે વાત કરવાના છીએ, જેમાં પરીક્ષા વગર સીધી ભરતી મિત્રો જાહેર કરવામાં આવી છે. આ ભરતી છે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં તાલુકા કક્ષાએ છે સુપરવાઇઝરની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. પગાર ધોરણની વાત કરીએ તો પચીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર છે આમાં ભરતી છે કરવામાં આવશે. તો આ વિડીયોમાં છે તેના વિશે માહિતી મેળવવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે ભરતી માટેની જાહેરાત કરીને છે આ નોટિફિકેશન છે જાહેર કરવામાં આવ્યું છે. પીએમ પોષણ જે મધ્યાહન ભોજન યોજના કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર ખાતે છે મિત્રો આ ભરતી રહેલી છે. અને આ ભરતી મિત્રો છે અગિયાર માસના કરાર આધારિત જે છે જગ્યા ભરવા માટેની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ માટે છે અરજીઓ મંગાવવામાં આવેલી છે. એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી છે તમારે અરજી છે તમે કરી શકો છો. જગ્યાની વાત કરીએ તો જગ્યા બે અલગ અલગ પોસ્ટ છે. પહેલી પોસ્ટ છે જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની એક જગ્યા છે, જેમાં પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે. અને બીજી પોસ્ટ છે મિત્રો છે તાલુકા કક્ષાએ છે પીએમ પોષણ યોજનાનો સુપરવાઇઝરની ભરતી છે, તે દસ જેટલી જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પચીસ હજાર રૂપિયા છે પગાર ધોરણ છે આપવામાં આવશે. હવે મિત્રો આમાં અરજી છે તમારે ક્યાંથી કરવાની રહેશે તેના વિશે માહિતી મેળવીએ તો જો અરજી ફોર્મ છે, નિમણૂક માટેની લાયકાત, શરતો, જિલ્લા પુરવઠા જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન, જિલ્લા સેવા સદન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી નંબર બે સુરેન્દ્રનગરમાંથી છે તમે આની અરજી ફોર્મ અને છે લાયકાત અને શરતોને લગતી માહિતી ત્યાંથી મેળવી શકો છો. અને જે છે તમારે છે રસ ધરાવતા ઉમેદવારો છે નિયત નમૂનાની અરજી રૂબરૂ અથવા તો સાદી ટપાલ દ્વારા રજિસ્ટર પોસ્ટ આઈડીથી અથવા તો સ્પીડ પોસ્ટના માધ્યમથી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી નંબર બે સુરેન્દ્રનગર ખાતે છે મિત્રો એકત્રીસ સાત બે હજાર પચીસ સુધીના રોજ જે છે મળી રહે તે રીતે મોકલી આપવાની રહેશે. નિયત સમય મર્યાદામાં મળેલી અરજીઓને છે માન્ય ગણવામાં આવશે. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યા માટેની છે આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, ને નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની જે સૂચના અને માર્ગદર્શિકા પહેલાં જ વાંચી લેવાની રહેશે. ઉપરાંત જગ્યા અંગેની પસંદગીની યાદી મિત્રો છે જિલ્લા પુરવઠા અધિકારી સી પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના, જિલ્લા સેવા સદન ડિઝાસ્ટર મેનેજમેન્ટ કચેરી નંબર બે, સુરેન્દ્રનગર કચેરીના નોટિસ બોર્ડ ઉપર છે મૂકવામાં આવશે. અને મેરિટમાં અગ્રમતા મેળવવા ઉમેદવારે છે ઇન્ટરવ્યૂ અથવા તો પ્રમાણપત્રોની ચકાસણી માટે છે જિલ્લા પુરવઠા અધિકારીની કચેરીએ છે જે છે લેખિતમાં જે છે જે છે લેખિત દ્વારા છે જણાવવામાં આવશે.